ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલા ભયંકર બ્લાસ્ટની ઘટનામાં 21 લોકોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે આ દુઃખદ ઘટનાના પગલે સમગ્ર શહેરમાં શોકનું મોજું છવાઈ ગયું છે. આ ઘટનામાં મૃત્યુ પામેલા લોકોની આત્માને શાંતિ મળે તે માટે ડીસાના વિશ્વકર્મા મંદિર ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરીજનો, રાજકીય આગેવાનો ઉપસ્થિત રહીને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ઉપસ્થિત લોકોએ મૃતકોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી અને શોકગ્રસ્ત પરિવારોને સાંત્વના પાઠવી હતી. આ દુઃખદ ઘટનાએ સમગ્ર શહેરને હચમચાવી દીધું છે અને લોકોમાં ભારે શોકનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા.